હે કૃષ્ણ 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 મુરલીધર મુરલીધર મુરલીધર, દ્વારકા દેશ દ્વારકા દેશ, રામાપીર નગાલાખાના ઠાકર, બાર બીજના ધણી ધોપતા રૂપ રૂપતા દેવ દેવતા પૂંજા આલેખના પૂજ્ય કુંડળ સ દેવસ કો નમસ્કાર. બાવા તમારો બાળક્યો બીજલિયાનું નામ ગોકળ હાલ્યું વ્રતવા મરથા નગાના સામ બાવો વહે બાવળિયાળીએ ધળી અંતર જામી ગેબી ઘોડા ખેલવે નગા પાણી સામે કમાના કરું કટક્યા તાળા નાશ્યા વાર નો ધરાના ધાર એકલના બેલી ભાગ્યાના ભેરું ધજા દેખી ધણી સાંભળે દેવળ દેખી દુઃખ જાય નગાલાખાના દર્શન કરતા પૈણના પ્રાસણ જાય. હે નગાલાખા બાપા બાર બીજના ધણી ધૂપતા રૂપ રૂપતા દેવ દેવતા પૂજા આલેખના પૂજ્ય કુંડળ સહદેવસ કો નમસ્કાર. બાવા તમારો બાળક્યો બીજલિયાનું નામ ગોકળ હાલ્યું વ્રતવા મરથા નગાના સામ બાવો વહે બાવળિયાળીએ ધળી અંતર જામી ગેબી ઘોડા ખેલવે નગા પાણી સામે કમાના કરું કટક્યા તાળા નાશ્યા વાર નો ધારાના ધાર એકલના બેલી ભાંગ્યાના ભેરું ધજા દેખી ધણી સાંભળે દેવળ દેખી દુઃખ જાય નગાલાખાના દર્શન કરતા પૈણના પરાસણ જાય. હે મારા નાથ, હે નગાલાખાના ઠાકર, બાવા તમારો બાવા તમારો બાળક્યો બીજલિયાનું નામ ગોકળ હાલ્યું વ્રતવા મરથા નગાના સાપ કુળની બાંધે કઠિયું લોભે ખાય લાસ અબજસ વાળી આસ પુના પાટે નો આવે એ નગાલાખાનું નામ લઈને કાર્ય કરે કોઈ એ વેરી વંશ થાય એના વિઘન નડે નહીં કોઈ. બોલ નગાલાખા બાપાની જય.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગરથી એકદમ નજીક એટલે કે બાવળિયાળી ધામ ખાતે નગાલખા બાપાની જગ્યા છે ઠાકર દ્વારા, ત્યાં આગળ એક ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. અનેકવિધ કાર્યક્રમો છે. મોટી સંખ્યામાં માત્ર ભાવનગર નહીં, ગુજરાત નહીં, દેશભરમાંથી ભરવાડ સમાજના લોકો છે આવવાના છે. આ ઉપરાંત અઢારે આલમના વર્ણના જે લોકો છે એ પણ આવવાના છે. સંતોનો મેળાવડો થશે, અનેક ભક્તોને સંતોના દર્શન મળશે. પરંતુ કેવા પ્રકારની વ્યવસ્થા છે એ આપણે વાત કરશું સ્થાનિકો સાથે. સાહેબ, જે પ્રકારે અહીં મહોત્સવ યોજાવાનો છે, કેવા પ્રકારનો કાર્યક્રમ?
અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અને ઠાકર દ્વારાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આ ટોટલ નવ દિવસનો કાર્યક્રમ છે. ચૌદ માર્ચથી બાવીસ માર્ચ સુધી. એમાં ચૌદ માર્ચથી સોળ માર્ચ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને સોળ માર્ચથી બાવીસ માર્ચની ભાગવત સપ્તાહ છે અને એના વક્તા છે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા. અને એના ભાગરૂપે અહીંયા અત્યારે વ્યવસ્થા પૂરજોશમાં ચાલી રહી છે. બાવીસેક જેવા ડોમ છે, ભવ્ય મોટું રસોડું છે અને આખે આખું વગર ગેસે આવડું મોટું લાખોની સંખ્યામાં માણસો જમશે અને એની અંદર સિંગલ ગેસનું સિલિન્ડર યુઝ નથી કરવાના અમે. ચૂલ ઉપર ચૂલા ઉપર જ બધી રસોઈ બનશે બધા માણસોની અને બે ટાઈમ બધું ગરમ ગરમ પીરસવામાં આવશે અને સાંજે દૂધની વ્યવસ્થા છે, બપોરે છાશની વ્યવસ્થા છે અને રોજ લાખોની સંખ્યામાં ભક્તો જમશે.
એટલે ચૂલા ઉપર બધી.
સવા લાખ માણસોનો અમારો ટાર્ગેટ છે પર ડેનો. અને વીસ તારીખે અમારે ગોપી હોડા રાસ છે, તે દિવસે સાડા ત્રણ લાખ માણસોનું રસોડું છે અને સાડા ત્રણ લાખ માણસો આવશે. અને એકવીસ તારીખે અમારે અહીંયા લાકડી રાસ છે, જે ભરવાડ સમાજનું પરંપરાગત જે લાકડી લાકડી ફેરવતા એનો રાસ છે, તે દિવસે પણ અમારું અઢી લાખનું આયોજન છે. આમ ટોટલ આખા પ્રોગ્રામની અંદરથી અમારે સાડા નવ લાખથી વધુ માણસોનો રસોઈનું આખું આયોજન કરેલું છે અને તે ઉપરાંત જે સ્વયંસેવકો આવશે, પાંચ સાડા પાંચ હજારથી વધુ સ્વયંસેવકો આવશે, એમની પણ રહેવાની વ્યવસ્થા છે અને જે કંઈ ભાવિક ભક્તો આવશે એમની રહેવાની અને નાવા ધોવાની અને તમામ પ્રકારની વ્યવસ્થા અહીં ઉપલબ્ધ કરવાના છીએ અમે. અને સાથે સાથે અમે એક નાનું એવું આરોગ્ય કેન્દ્ર પણ ખોલશું, ફાયર બ્રિગેડની ટીમ રહેશે અને સ્વચ્છતા જળવાય એની માટે પણ વાલ્મીકી સમાજના અઢીસો ભાઈઓ બહેનો તૈનાત રહેશે કે આખે આખું પરિસરને સ્વચ્છ રાખે, સ્વચ્છતા અભિયાનને સ્વચ્છ રાખવું જરૂર છે, એની માટે પણ એક ટીમ તૈનાત રહેશે. આ રીતની આખા આખા આયોજનની અંદર ત્રણ દિવસનો અમારો ડાયરો છે. ડાયરાની અંદર રાતના સમયે ડાયરો છે, ગુજરાતના ખ્યાતનામ નામી કલાકારો પણ આવવાના છે અને પાર્કિંગનો પેસ પણ અમારી પાસે એવો છે. આશરે પંદરસો સત્તરસો વીઘામાં અમે અલગ અલગ ચાર સ્ટેપમાં પાર્કિંગ બનાવ્યા છે. જે રોડથી આવશે, ભાવનગર રોડથી તો એ સાઈડનું પાર્કિંગ એ રૂટમાં રહેશે, અમદાવાદ બાજુથી આવશે તો અમદાવાદના રૂટમાં રહેશે અને પાછળનો રસ્તો જે છે વેળાવદરથી આવે તો એ હાઈવેની ઓલી બાજુ એ પણ પાર્કિંગની વ્યવસ્થા અલગ અલગ વિસ્તાર વાઇઝ, ઝોન વાઇઝ અમે પાર્કિંગની વ્યવસ્થા ફાળવી છે અને આખે આખું આયોજન છે અને તડામાર તૈયારી ચાલુ છે. અને પાછળ જોઈ શકો ભવ્ય મોટા મોટા ડોમ છે અને મોટી મોટી વ્યવસ્થા, મોટા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારે પાણીને આખા આખી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનથી પાણીની વ્યવસ્થા પહોંચશે અને બધા માણસોને જે કંઈ ભાવિક ભક્તો આવશે એમને અમે ફિલ્ટર પાણી પીવડાવવાના છીએ અને રસોઈમાં પણ ફિલ્ટર પાણીનો યુઝ કરશું. આ રીતની આખી આખી અમે વ્યવસ્થા ઊભી કરી છે, જે આપ જોઈ શકશો પાછળ ડોમમાં જઈને.
આપ પણ આ વ્યવસ્થા સાથે સંકળાયેલા છો, શું કહેશો?
જી, ગોપાલભાઈએ વાત કરી એ પ્રમાણે તમામ પ્રકારની વ્યવસ્થા છે. વ્યવસ્થાના ભાગમાં કંઈ પણ ચૂક ન થાય એના માટે તડામાર તૈયારીઓ બધા સ્વયંસેવકો, ભગત પરિવાર બધા ખૂબ કરી રહ્યા છે મહેનત, અને આપણો કાર્યક્રમ ખૂબ સફળ થાય એવા પ્રયાસો કરી રહ્યા છે. બાકી ઠાકર મહારાજની કૃપાથી બધું સારું થાય છે.
આપણી સાથે અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે વાત કરવા છે. રામભાઈ, આપ પણ અહીંયા જોડાયેલા છો. ખાસ કરીને મને એ જાણવું છે કે નગાલખા બાપાની આ જગ્યા છે, વર્ષોથી એક કહી શકાય કે એક ઐતિહાસિક ધાર્મિક સ્થળ છે, આપ પણ અહીંયા સંકળાયેલા, શું કહેશો?
આમ તો નગાલાખા બાપાએ જ્યારે આ મંદિરની પ્રતિષ્ઠા કરી એ પછી ભરવાડ સમાજમાં પહેલીવાર, એટલે કે ત્રણસોથી સાડા ત્રણસો વર્ષ પછી આ નગાલાખા બાપાએ જે સ્થાપના કરી હતી એ પછી અમારા મહંત શ્રી રામબાપુ જે મહામંડલેશ્વર બનીને એનું બિરુદ પ્રાપ્ત કર્યું પછી એના હાથે જે આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મોકો મળ્યો છે, ત્યારે હું એવું કહું છું કે અમારા સમાજ નહીં પણ સમગ્ર ગુજરાતના સનાતન ધર્મના હિન્દુઓ માટે એક આ અનેરો લાવો છે. અને તમામ સનાતનીઓને હું આ તકે આ ભગત પરિવાર અને નગાલાખા બાપા ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરવાડ સમાજ વતી આહવાન કરું છું કે આ દિવસો દરમિયાન આપ પણ આ ધર્મોત્સવનો લાભ લો એવી આપ સૌને આપના માધ્યમથી વિનંતી કરું છું.
આ જગ્યામાં આપણે વિશેષ એક બીજો લાભ મળે છે કે યાત્રાઓ bagdana ખોડિયાર મંદિર જતા હોય એટલે આ રોડ શોર્ટકટ પડે અમદાવાદથી વટામણથી ભાવનગર સુધી. તે યાત્રાઓ અહીંયા ભોજન મળે, ભજન મળે, બધી વ્યવસ્થા મળે છે. બીજું કે આપણે દર બીજે અહીંયા જોઈ હોય પાઠ ગામમાં જૂના મંદિર, દર બીજે પંદરથી વીસ હજાર ભક્તો ભજન જોઈના દર્શન કરે.
અને પ્રસાદનો લાભ મળે. અને દર જન્માષ્ટમી આપણે એટલે ગોકુળાઠમ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે અને ત્યારે તે પાંચ દિવસનો પ્રોગ્રામ હોય છે. જન્માષ્ટમીમાં પણ આપણે ડાયરો રાખીએ છીએ, પછી બહેનોને રાસ એ બધું ચાલુ હોય છે.
આજે બાવળિયાળી ધામની અંદર સત્તરસો પાંત્રીસની અંદર જ્યારે નગાલાખા બાપાએ પોતાની હાથે આ બાવળિયાળી ધામની સ્થાપના કરેલી, જે ફાગણ વદ એકમને દિવસે, એનો એ જે નગાલાખા બાપાએ પોતે પોતાની હાથે જે સ્થાપના કરેલી એ મહાયોગ, એ મુહૂર્ત આજે સાડે ત્રણસો વર્ષ પછી બાવળિયાળી ધામની અંદર એ મહાઉત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે એવા પાવન પ્રસંગે અમારે લઘુ મહંત શ્રી ગોપાલ બાપુ તેમનું ગાદી તિલક વિધિ પણ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ સોમવારના દિવસે સવારે સવા દસ કલાકે રાખેલ છે. તો આપ સર્વ ભાવિક ભક્તો, સંતો, નાથ સમાજ સર્વને જાહેર આમંત્રણ છે મારા વાલા. બાવળિયાળી ધામની અંદર આ લાવો ખૂબ જ સારી રીતે માણજો, ખૂબ જ સારી રીતે લેજો. આપ સૌનો સાથ સહકાર હશે તો આ કાર્ય દીપશે. અને સૌને નગાલાખા બાપાને પ્રાર્થના કરીએ કે અમારો આ પાવન પ્રસંગ છે કે ખૂબ સારી રીતે ઠાકરધણીની આગેવાની નીચે ખૂબ સારી રીતે ઉકેલાય એવી ઠાકરને પ્રાર્થના.